પંચાયત શિક્ષણ સમિતિ સેવંત્ર દ્વારા રાજકોટ સંચાલિત સેવંત્ર પ્રાથમિક શાળાના નવા બિલ્ડિંગનો લોકાર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના સેવંત્ર ગામે સેવંતરા પ્રાથમિક શાળાના નવા બિલ્ડિંગનો લોકાર્પણ કરવામાં આવ્યું આ નવા બિલ્ડિંગમાં સરસ્વતી યજ્ઞ અને સત્યનારાયણની કથા કરવામાં આવે આતંકે ગોંડલ સ્ટેટના શ્રી નાયક નામદાર મહારાજ હિમાંશુસિંહજી મહારાજ કુંડલ સ્ટેટ મહારાજ સેવંતરા ગામને આંગણે પધાર્યા અને ગામ લોકો દ્વારા ફુલાર કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમમાં સર્વપ્રથમ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું ત્યારબાદ બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને આમંત્રણને માન આપીને ખાસ પધારેલા મહેમાનોનું સ્વાગત કરવામાં અભિવાદન કરવામાં આવ્યું આ લોકાર્પણ કાર્યક્રમમાં ગામના આગેવાનો સરપંચ શ્રી તાલુકા પંચાયતના સભ્યો તેમજ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા અને આ લોકાર્પણ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો આ કાર્યક્રમમાં આજુબાજુ નક્ષત્રીય સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અહેવાલ ભાવેશ ગોહિલ અભિક્રાઈમ ન્યૂઝ ઉપલેટા આજ રોજ અમારી સેવંતરા પ્રાથમિક શાળાની અંદર સમગ્ર શિક્ષા ગુજરાત રાજ્ય અને રાજકોટ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ હસ્તકની સેવંતરા પ્રાથમિક શાળાની અંદર કુલ છ નવા ઓરડાઓના બાંધકામનું લોકાર્પણ અને એ પણ ગોંડલ સ્ટેટના મહારાજાના વરદસ્તે થયેલ હતું સાથે સાથે ધારાસભ્ય શ્રીની ગ્રાન્ટ અને સેવંતરા ગ્રામના અથાક લોક ભાડાથી અમારું એક ત્રિવિધ કે જે જેની અંદર કોમ્પ્યુટર લેબ પ્રયોગશાળા અને પુસ્તકાલયનો સમાવેશ થાય છે અને સાથે સાથે એક અમારી ઓફિસનું નવનિર્માણ આ બબે પ્રકારના ઉદ્ઘાટનનો કાર્યક્રમ રાખેલ હતો એની અંદર ગામની અંદરથી તમામ લોકો સોએસો ટકા ગામના વડીલો ભાઈઓ બહેનો માતાઓ અને વિદ્યાર્થીઓની હાજરી હતી અને સાથે સાથે આ ત્રણ દિવસથી આ ગામની અંદર રામદેવ પીરનો એક પટોત્સવનો કાર્યક્રમ પણ રાખવામાં આવેલો છે તેના પ્રસંગે આજે સવારથી સાંજ સુધી સવારે સરસ્વતી હવન હતું ત્યારબાદ અત્યારે એક છ ત્રીસ કલાકે લોકાર્પણનો કાર્યક્રમ અને સત્યનારાયણ ભગવાનની કથાનું પણ આયોજન કરેલ હતું આ રીતના ત્રિવિધ કાર્યક્રમની અંદર હર્ષ ઉલ્લાસથી આજનો અમારો આ કાર્યક્રમ તમામ વડીલો ઉપલેટાથી પણ તમામ જ્ઞાતિઓના વડીલો પ્રબુદ્ધ નાગરિકો હાજર રહી અને અમારા આજના આ કાર્યક્રમને શોભાયમાન કરેલ હતો